surat મહાનગરપાલિકાની અધૂરી કામગીરીને લઈને લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. કેન્દ્રીય મંત્રીના હસ્તે પાલિકા દ્વારા વડોદથી કરાડવા જતા માર્ગ પર બ્રિજ બનાવી ઉદ્ઘાટન કરાવી નાખ્યું, પરંતુ વાહન ચાલકો છસો મીટરના બ્રિજના નાકે પહોંચતા જ યુટર્ન લેવા મજબૂર બન્યા છે, જેને લઈને તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા વિકાસના નામે ભેસ્તાન પાસે અધધ કહી શકાય તેમ ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે એક નવો બ્રિજ તૈયાર કર્યો છે, પરંતુ આ બ્રિજ અત્યારે શહેરીજનો માટે મજાક સમાન બની ગયો છે. વડોદથી કરાડવા તરફ જતા માર્ગ પર વાહન ચાલકો છસો મીટરના બ્રિજના એક છેડેથી ચડીને બીજા છેડે ઉતરે તો છે, પરંતુ ત્યાંથી તેમને પાછા ફરવું પડે છે. આ પાછાનું કારણ એવું છે કે તંત્ર દ્વારા તૈયાર કરેલા બ્રિજનું ત્રેવીસમી જાન્યુઆરીએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન તો કરી દેવાયું, પરંતુ બ્રિજની સામે રેલવે લાઇન ક્રોસ કરતો કનેક્ટિંગ બ્રિજ હજુ સુધી બન્યો જ નથી, જેના કારણે વાહન ચાલકો છસો મીટરનો બ્રિજ ક્રોસ કર્યા પછી અટવાઈ જાય છે. ઉલ્લેખનીય બાબત એ છે કે આ દ્રશ્યો જોઈને એવું લાગે છે કે જાણે બાળકો બગીચામાં લપસણી ખાવા દાદર ચઢીને આવે છે અને ત્યાંથી નીચે ઉતરીને ફરી પાછા લપસણી ખાવા આવી જાય છે. રેલવે ટ્રેક પાર કરવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ બ્રિજ હાલ માત્ર શોભાના ગાંઠિયા જેવો સાબિત થઈ રહ્યો છે. જો આ રેલવે બ્રિજ સમયસર બની ગયો હોત તો વેસુને નેશનલ હાઈવે નંબર અડતાલીસ સાથે સીધું જોડાણ મળ્યું હતું. આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી ડિંડોલી અને લિંબાયત વિસ્તારના અંદાજે પાંચ લાખ લોકોને ડુમસ, વેસુ અને અલથાણ પહોંચવા માટે ઘણી સરળતા રહે તેમ હતી, પરંતુ કમનસીબી એ છે કે સિદ્ધાર્થનગર રેલવે બ્રિજનું કામ હજુ પણ છપ્પન ટકા જેટલું અધૂરું છે. તંત્રની આ ધીમી ગતિને કારણે લાખો લોકોની સુવિધા અત્યારે હવામાં લટકી રહી છે. તો બીજી તરફ સ્થાનિક રહીશોની એક જ માંગ છે કે વહેલી તકે રેલવે ક્રોસિંગ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે, જેથી આ લપસણી જેવો બ્રિજનો સાચો ઉપયોગ થઈ શકે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ પ્રોજેક્ટ અત્યારે તો માત્ર કાગળ પર જ વિકાસની વાતો કરી રહ્યો છે. વાસ્તવમાં તે લોકોના સમય અને ઈંધણ બગાડવાનું સાધન બની ગયો છે. હવે જોવાનું રહેશે કે તંત્ર જાગે છે કે પછી આ છસો મીટરનો ટુકડો હજુ કેટલા વર્ષો સુધી આમ જ બિનઉપયોગી રહેશે.